પોરબંદરથી માત્ર ત્રીસ કિલોમીટરના અંતરે આવેલા બિલેશ્વરના ફોદાળા ડેમ સાઇટનો આ રમણીય વિસ્તાર પ્રવાસીઓને આકર્ષી શકાય તેવો છે. સરકાર દ્વારા પોરબંદર જિલ્લાને પ્રવાસન ક્ષેત્રે વિકસાવવા માટે પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે જો ફોદાળા ડેમના આ વિસ્તારમાં ટેન્ટ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવીને ચંદ્રમાની ચાંદનીના અજવાળે રાત્રિ રોકાણની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે અને ટુરિઝમ ક્ષેત્રે તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે તો હિલ સ્ટેશન તરીકે આ સ્થળને જોરદાર વિકસાવી શકાય તેવું છે. તેના કારણે આ વિસ્તારમાં રહેતા માલધારીઓને પણ રોજગારી મળશે અને તેઓના હાથનું દેશી ભોજન જમીને પ્રવાસીઓ પણ તૃપ્ત થશે. તેથી અહીંયા ડેમના આ વિસ્તારને વિકસાવવા માટેનો વ્યવસ્થિત પ્રોજેક્ટ હાથ ધરવામાં આવે તે ઇચ્છનીય છે.
પોરબંદરને પીવાનું પાણી પૂરું પાડતા ફોદાળા ડેમ સાઇટનો આ વિસ્તાર છે કે જ્યાં સુંદર મજાનો બરડો ડુંગર આવેલો છે. સરકાર દ્વારા પોરબંદર જિલ્લામાં પ્રવાસન સ્થળો વિકસાવવાની વાતો થઈ રહી છે, ત્યારે જો આ બરડા ડુંગરની ટેકરીઓ છે તેને વિકસાવવામાં આવે અને અહીંયા પ્રવાસીઓ માટે સારી એવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તો સોનામાં સુગંધ ભળશે. ખાસ કરીને પોરબંદરમાં કોઈ મોટા ઉદ્યોગો નથી, ત્યારે ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવાની વાતો થઈ રહી છે, તેમાં બરડા ડુંગરનો સરકાર દ્વારા સમાવેશ થયો છે. પણ તેમાં જો બિલેશ્વર નજીકના આ ફોદાળા ડેમ સાઇટ વિસ્તારને વિકસાવવામાં આવે અને ડેમ સાઇટની ફરતે સાયકલિંગ પાથ બનાવવામાં આવે અને તેની સાથોસાથ બાળ મનોરંજનના સાધનો સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તથા આ ડુંગરની ટેકરીઓ ઉપર રાત્રિ રોકાણ માટેની વ્યવસ્થાઓ કરવામાં આવે તો ઘણા બધા પ્રવાસીઓ છે એ અહીંયા રાત્રિ રોકાણ કરશે અને ખૂબ સારી રીતે આ પર્વતમાળાની મજા માણી શકશે. માટે તે અંગે સરકારે વિચારવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.